અચાનક આવી ગયું ભાઈ બસમાં checking અને આપણાથી થઈ ગઈ બહુ મોટી ભૂલ. તો હંધાઈને મારા રામ રામ અને ગુડ મોર્નિંગ થઈ ગઈ છે આપણી. તો હવે નીકળી ગયા એ ઘરેથી ને ભાઈ જાવે આપણે ઓફિસે. તો ભાઈ આપણે ભાળી ગયા લાલ બસ, તો ઉતરી ગયા ગાડીમાંથી અને ભાઈ જાશું આ બસમાં અને આપણે જવાને આમાં ઉજાલા સુધી. તો બેહી ગયા એ બસમાં ને ભાઈ બસ થઈ ગઈ હાલતી ને લઈ લીધી પિસ્તાળીસ વાળી ટિકિટ. ઉતરી ગયા આપણે ઉજાલા ને ભાઈ એક દિવસ વ્લોગ લેટ થશે, કેમ કે ભાઈ આપણે ભૂલી ગયા હતા બસ ઘરે, એટલે એડિટિંગ થશે નહીં. તો ભાઈ પહોંચી ગયા હતા ઉજાલા ને ભાઈ બે મિનિટ હાટું બસ વહી ગઈ. પછી હું હવે બે અડધી કલાક આરામથી બીજી બસની વાટે. તો આપણે બેઠા હતા અહીંયા સ્ટેન્ડ ને ભાઈ જો આ ભાઈ છોકરી છે નાની એવી ને ભાઈ કેવડી મોટી ગાડી લઈને જાય એ પાછા હાઈવે ઉપર. ભાઈ અહીંયાથી આવું નવું કંઈક મોટિવેશન મળતું રહે આપણને. તો અત્યારે આવી ગઈ આપણી પાંચસો ને એક નંબર ને બેહી ગયા બસમાં. ભાઈ ઉતરી ગયા સીધા ઇસ્કોન ને ભાઈ અહીંયા ઉતર્યા હતા ભાઈ હાલતું હતું checking. આપણે કાંઈ બીવાનું થતું નથી, કેમ કે આજ તો આપણે લીધી હતી ટિકિટ, તો આપણું થઈ ગયું વેરિફિકેશન સક્સેસફુલ. અને ભાઈ આજે જ ટિકિટ લીધી ને આજે જ checking આવ્યું એટલે નીકળી ગયા. પછી તો આવી ગયા આપણે ઇસ્કોન ચાર રસ્તા અને ભાઈ અહીંયા છે AMTS નું સ્ટેન્ડ અને અહીંયા છે બીઆરટીએસનું સ્ટેન્ડ. ભાઈ લાલ બસ ક્યાં આવવાનું કઈ નક્કી ન
हमारे यहाँ ऐसा ही होता है।
હોય. તો ભાઈ આવી ગઈ આપણી લાલ બસ અહીંયા બીઆરટીએસમાં જ તે. તો ભાઈ આ જાય છે એ એક બસ ને વાયન વાય છે ભાઈ બીજી બસ. જરૂર હોય ત્યારે કઈ ન હોય ને આવે તો બબે આવી જાય. તો બે ગયા આપણે ખાલી બસમાં ને એસી વાળી લાલ બસ હો ભાઈ. તો આ ઉતરી ગયા આપણે ઝાંસી કી રાણી ભાઈ જાવી ઓફિસે. તો બોલાવી લીધી લિફ્ટ અને પહોંચી ગયા સીધા ઉપર. તો હવે જાવી ઓફિસમાં અને કરવી થોડું ઘણું કામ અને મળવી પાછા સીધા હાંજે. તો અત્યારે વાગી ગયા હતા સાડા આઠ અને નીકળી ગયા ઓફિસની બહાર. તો ભાઈ જાવી હવે આપણે બાવળા ઘરે. તો બોલાવી લીધી લિફ્ટ અને પહોંચી ગયા આપણે બીઆરટીએસ. તો જોવી ઘડીક વાટ ને આવી ગઈ આપણી એસી વાળી લાલ બસ અને ઉતરી ગયા આપણે અહીંયાથી ઇસ્કોને અને ઇસ્કોને ઉતરીને આવી ગયા આપણા AMTS ના સ્ટેન્ડે અને અહીંયાથી બેસી ગયા પાછા રિક્ષામાં અને આવી ગયા આપણે ઉજાલાએ. ઉજાલા આવી ગયા AMTS ના સ્ટેન્ડે. ભાઈ બે દિવસથી આપણને લાલ બસ મળતી નથી ઇસ્કોનથી, કંઈક કરવું પડશે.
तेरा तो गेम बजाना पड़ेगा।
અત્યારે જ આવી ઘરે અને ભાઈ આવી ગઈ આપણી પાંત્રીસ નંબરની બસ અને બેસી ગયા ભાઈ આપણી છેલ્લી બસમાં. તો આ બસ એ આજ તો ખાલી, એટલે કે ભાઈ ઊભા ઊભા નહીં જાવી, આજ જશું બેઠા બેઠા. અહીંયા મોરિયા પોઈ કરતા અડધી રાતે ઊંટ મળી ગયો. મેં કેમેરો કાઢ્યો તો પોઝ આપીને ઊભું રહી ગયું. પછી તો આવી ગયું આપણું બાવળા ને ભાઈ ઉતરી ગયા બસની નીચે ને ભાઈ વાગી ગયા સાડા દસ. તો જાવી હવે ઘરે ને ભાઈ હે આપણે બે દીની રજા ને તો મળવી કાલ ઘરે. તો બાય બાય.